હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે માત્ર 15 જ મિનિટમાં બની જાય તેવી લીલા વટાણાની રગડા ચાટ બનાવીશું. તો સૂકા વટાણાની ચાટ તો અનેકવાર બનાવીને ખાધી હશે, પણ એનાથી અનેક ગણી ટેસ્ટી લીલા વટાણાની રગડા ચાટ બનીને તૈયાર થઈ જશે. તો એકદમ ઝટપટ બની જાય તે રીતે કુકરમાં આપણે આજે રગડા ચાટ બનાવીશું. તો વજનમાં 1 કિલો મેં વટાણા લીધા છે. તો 1 કિલો વટાણાથી 5થી 6 વ્યક્તિ ખાઈ શકે એટલી આ રગડા ચાટ બનશે. અને મોટી સાઇઝના મેં 4 બટેટા લીધા છે. તો બટેટાની છાલ કાઢી અને ધોઈને લીધા છે. વટાણા પણ મેં ધોઈને લીધા છે, એટલે હવે બંને વસ્તુને હું ધોતી નથી અને બટેટાના આપણે ટુકડા કરી લેશું. તો આ રગડો આપણે કુકરમાં બનાવવાના છીએ, એટલે ફટાફટ બની પણ જશે અને એક જ વારમાં રગડો છે બનીને તૈયાર થઈ જશે. તો કુકરમાં 2થી 3 પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું એડ કરીએ. જેવો રગડો તમારે તીખો બનાવવો હોય એ રીતે તમારે આદુ મરચાં એડ કરવાના છે. તો તીખાશ માટે આદુ મરચાં લીધા છે. થોડીવાર માટે એને સાતળવા દેશું. પછી એમાં આપણે જે વટાણા અને બટેટા તૈયાર કર્યા છે એ એડ કરીશું. તો મસાલામાં થોડી હળદર અને હિંગ એડ કર્યા છે, કેમ કે આ રગડો આપણે લીલો જ બનાવવાના છે, એટલે હળદરનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે ડાયરેક્ટ રગડો બનાવશો તો ફટાફટ બની જશે. અને બટેટા વટાણા ડૂબે એ રીતે પાણી એડ કરવાનું છે, કેમ કે રગડો ઉકળશે એટલે ઘટ થશે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. ઢાંકણ બંધ કરી અને 3 વિસલ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે ગોળ ખજૂર આંબલીની ચટણી તૈયાર કરી લેશું. તો મેં ત્રણેય સરખા પ્રમાણમાં લીધું છે. એક બાઉલમાં લેશું. ખજૂરથી ચટણીનો સ્વાદ પણ સરસ આવશે અને ઘટ પણ થશે. ત્રણેય વસ્તુ ડૂબે એ રીતે પાણી એડ કરી અને મસાલા કરી લેશું. તો સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી વરિયાળી, લાલ મરચું, થોડો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું આખું જીરું એડ કર્યું છે. બધી વસ્તુને આપણે ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે ધાણા ફુદીનાની ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તો લીલા ધાણા, ફુદીનો, તીખા મરચાં, સ્વાદ અનુસાર મીઠું અને લીંબુનો રસ એડ કરીશું. તો આમાં મેં બીજી કોઈ પણ વસ્તુ એડ કરી નથી, છતાં આ ચટણીનો સ્વાદ ખૂબ સરસ આવશે. થોડું પાણી એડ કરી અને આ ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતની પતલી એવી મીડિયમ એવી ચટણી કરવાની છે. તો આ ચટણીને એક વાટકામાં કાઢી લેશું.
તો એક વાટકો મેં આ રીતનું ઘટ્ટ હોય એવું દહીં લીધું છે. તો દહીંમાં પાણી હોય તો તમારે નિતારીને દહીંને લેવાનું. 2 ચમચી જેટલી ખાંડ અને થોડું મીઠું એડ કરી આ દહીંને 2 મિનિટ માટે ફેટી લેશું. તો આપણું દહીં પણ તૈયાર છે. ત્યાં સુધીમાં આપણે ગોળ, ખજૂર, આંબલી છે સરસ ઉકળીને તૈયાર થઈ ગયા. હવે એમાં બ્લેન્ડર ફેરવી અને આ ગોળ, આંબલી, ખજૂરની ચટણીને આપણે ગાળી લેશું. તો ત્રણેય ચટણીઓ છે આપણી બનીને તૈયાર થઈ ગઈ. જે વટાણા અને બટેટા આપણે મૂક્યા હતા એ પણ સરસ બફાઈ ગયા. તો રગડો તૈયાર કરી લેશું. તો 3 વિસલમાં બંને વસ્તુ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો મેસરેથી એને મેશ કરવાનું છે, પણ સાવ લિક્વિડ જેવું થાય એ રીતે મેશ નથી કરવાનું. થોડા વટાણા બટેટાના આ રીતના આખા ભંગા ટુકડા રહે, વટાણા થોડા આખા ભંગા થાય એ રીતે એને મેસરેથી આપણે મેશ કરી લેશું. અને હવે આમાં જેમ જોઈએ એમ તમારે પાણી એડ કરવાનું છે. ગેસની ફ્લેમ ચાલુ કરી અને રગડાને આપણે 2થી 3 મિનિટ માટે ઉકાળી લેશું. તો શરૂઆતમાં રગડો છે થોડો પતલો દેખાશે, પણ જેમ ઉકળશે એમ રગડો છે એકદમ ઘટ બનશે. તો મીઠું ઓછું લાગતું હતું તો મેં મીઠું એડ કર્યું છે. શેકેલું જીરું પાવડર અને થોડો ગરમ મસાલો એડ કર્યો છે અને લીંબુનો રસ એડ કરીશું. તો આ રગડો સિમ્પલ જ બનાવ્યો છે, છતાં આ ચાટનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો બીજા કોઈ પણ મેં મસાલા એડ કર્યા નથી. 2થી 3 મિનિટ માટે આ રગડાને આપણે ઉકળવા દેશું. જેમ ઉકળશે એમ ઘટ થઈ જશે. તો હવે રગડાને વધારે ઉકાળવાની જરૂર નથી. 2થી 3 મિનિટ ઉકળી જાય એટલે લીલા ધાણા એડ કરી ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું. તો ત્રણેય ચટણીઓ અને રગડો બનીને તૈયાર છે. હવે આપણે ચાટ તૈયાર કરી લેશું. તો 3 મેં આ રીતના બાઉલ લીધા છે અને જે તૈયાર ચાટ પૂરી આવે છે એનો ઉપયોગ કર્યો છે. તમે ઘેરે પૂરી બનાવવા માગતા હોય તો મેંદાના લોટની ઘેરે પૂરી બનાવી અને ચાટ પણ બનાવી શકાય. તો આ રીતના મેં ચાટ પૂરી તૈયાર જ લીધી છે. એને આપણે આ રીતના ભૂકો કરી અને પૂરીને એડ કરી છે. પૂરી ઉપર એક એક ચમચો આપણે રગડો એડ કરવાનો છે. તો રગડો છે એકદમ ઘટ થઈ ગયો છે. હવે ઉપર આપણે જે ગળ્યું દહીં બનાવ્યું છે એ એડ કરીશું. તો બબ્બે ચમચી જેટલું મેં દહીં એડ કર્યું છે. દહીંનો સ્વાદ આ રગડા ચાટમાં ખૂબ સરસ આવશે. તો જેવો તીખો તમારે રગડો જોઈએ એમ તમારે આ ફુદીના અને ધાણાની ચટણી છે એ એડ કરવાની છે.
હવે આપણે ગોળ, ખજૂર, આમલીની જે ચટણી તૈયાર કરી છે એ એડ કરીશું. તો આ ચટણી સ્વાદમાં થોડી ગળી છે, તો તમારે જેવું ખાટું ગળ્યું ખાવું હોય એ રીતે તમારે ચટણીઓ એડ કરવાની. તો રગડામાં ચટણીઓનો સ્વાદ જ ખૂબ સરસ આવે છે. તો તમારે જેવું ગળ્યું, ખાટું, તીખું ખાવું હોય એ રીતે તમારે ચટણીઓ એડ કરવાની. તો જે ચણાની દાળ તૈયાર આવે છે એ લીધી છે. તો રગડામાં ચણાની દાળનો સ્વાદ ખૂબ સરસ આવે છે, એટલે એક એક ચમચી જેટલી આપણે આ જે તૈયાર દાળ આવે છે એ એડ કરી છે મેં. તો હવે ઉપર આપણે આમચૂર મસાલો એડ કરીશું. તો આમચૂર મસાલો તમારા ઘરે તૈયાર કરવો હોય તો સંચળ, મીઠું, શેકેલું જીરું અને ચાટ મસાલો મિક્સ કરી અને ઘેરે પણ બનાવી શકાય. તો મેં તૈયાર જે ચાટ મસાલો આવે છે એ એડ કર્યો છે. ઉપર આપણે સેવ એડ કરીશું અને એના ઉપર આપણે દાડમના દાણા એડ કરવાના છે. તો આ રગડા ચાટ છે એ દાડમ વગર અધૂરું છે. તો દાડમથી એ દેખાવ પણ ખૂબ સરસ આવશે અને સ્વાદમાં પણ સરસ લાગે છે. તો એના ઉપર હવે આપણે દાડમના દાણા એડ કરવાના છે. તો હજી આપણે આના ઉપર થોડી ચટણીઓ એડ કરીશું, કેમ કે આ ચટણીઓથી જ રગડાનો સ્વાદ છે અનેક ગણો ટેસ્ટી એવો લાગે છે. તો જેવો તમારા રગડા ચાટ સ્વાદમાં ખાવો હોય એ રીતે તમારે તીખી કે ગળી કે ખાટી આ ચટણીઓ છે એડ કરવાની. તો મેં ત્રણેય ચટણીઓ છે થોડી થોડી ઉપરથી પાછી એડ કરી છે. તો સ્વાદમાં બહુ ટેસ્ટી એવો અને ઝટપટ બની જાય તેવો લીલા વટાણાનો રગડા ચાટ બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ.